વડોદરાથી મહત્વના સમાચાર સામે આવ્યા છે કે વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ફરી એકવાર વિવાદના કેન્દ્રમાં આવી છે. પોલિટેકનિક કોલેજના સિવિલ વિભાગમાં બે વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા યુનિવર્સિટી કેમ્પસમાં ચકચાર મચી ગઈ છે. માત્ર બેન્ચ પર પગ પર પગ ચડાવીને બેસવા જેવી નાની બાબતે શરૂ થયેલો વિવાદ હિંસક સ્વરૂપ ધારણ કરતો જોવા મળ્યો છે. ત્યારે ઘટનાને પગલે વિદ્યાર્થી સંગઠનો આમને સામને આવી ગયા છે, જ્યારે યુનિવર્સિટી તંત્રએ મામલાને ગંભીરતાથી લઈ સાત સભ્યોની તપાસ કમિટીની રચના કરી છે અને આગળની કાર્યવાહી કમિટીના અહેવાલ આધારે થવાની છે.
ફરી એક વખત એબીવીપી વાળાએ યુનિવર્સિટીના વિદ્યાર્થી સાથે રેગિંગ કર્યું છે, તેને માર મારવામાં આવ્યો છે અને આ જે માર વિદ્યાર્થીને માર્યો છે એને માટે રહીને અમે પ્રિન્સિપાલને રજૂઆત કરી છે કે ભાઈ, એબીવીપીના સંગઠન ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, જે તે વિદ્યાર્થી ઉપર કાર્યવાહી થવી જોઈએ.
આ વસ્તુની ખબર અમને આજે પડી, પણ ક્લાસ પત્યા પછી જે ફ્રી ટાઈમ મળે છે એ દરમિયાન બે વચ્ચે કંઈક થયું હશે. અમને જેવી વાતની ખબર પડી ત્યાર પછી અમે તરત જ એ બે છોકરા પણ હાજર હતા, એમને અમે વાત કરી અને એમણે એમની પ્રતિક્રિયા તમને આપી જ છે.
મેં એફવાય સિવિલ ડિપ્લોમામાં સ્ટુડન્ટ છું એમએસ યુનિવર્સિટીનો. તો આમાં થયું શું કે મેં લેક્ચર પત્યા પછી અમે શાંતિથી કમ્ફર્ટેબલ રીતે મેં બેઠેલો, તો આ ભાઈને મુદ્દો ઉઠાવ્યો કે એવું કીધું મને કે તમે આવી રીતે પગ પર પગ ચડાવીને કેમ બેઠા છો અને બેન્ચીસ તૂટી જશે, કેમ કે મેં બોડીમાં છું. ઓકે, તો એવું કીધું. મને લાગ્યું મસ્તીમાં કીધું હશે. બે ત્રણ વાર કીધું, મેં ઇગ્નોર કર્યું, કેમ કે તમે જોઈ શકો, જોઈને ઇગ્નોર કર્યો મેં, વાત પતી. એ બહાર જઈને આવ્યો પાછો ટોયલેટ કરીને કે વોશરૂમ, I don't know, આવ્યો પછી એ આવીને એક મને એવું કહે છે કે તારે.
રેગિંગ તો થઈ જ નથી. અમે જ્યારે વાતચીત થઈ બંને વિદ્યાર્થીઓને અમે ડીન સર જોડે લઈ ગયા હતા, જે વિદ્યાર્થીને માર.